તબીબી પ્રમાણપત્ર ક્યાં સુધી રજૂ કરવું પડે? 6 મહિનાની અંદર અથવા કાયમી નિમણૂક પહેલાં, જે વહેલું હોય. અંશકાલીન સરકારી કર્મચારીઓ માટે તબીબી પ્રમાણપત્ર અંગે શું નિયમ છે? પૂર્ણકાલીન જેવી જ શરતો લાગુ પડે છે. તબીબી તપાસમાં અયોગ્ય જાહેર થયેલા કર્મચારી અપીલ કરે તો શું થશે? અપીલનો નિર્ણય આવે ત્યાં સુધી નોકરીમાં રાખી શકાય. અપીલમાં વિલંબ માટે ઉમેદવાર જવાબદાર હોય તો શું થશે? નોકરીમાંથી તત્કાલ છૂટો કરાશે. તબીબી અયોગ્યતા અંગે જાણ મળતા ઉમેદવારને શું જણાવવું જરૂરી છે? એક માસની અંદર અપીલ કરવાની સૂચના આપવી. એક મહિનાની અંદર અપીલ ન કરવામાં આવે તો શું થશે? નોકરીમાંથી તત્કાલ છૂટો કરવામાં આવશે. તબીબી મંડળમાં કેટલા તબીબી સભ્યો હોય છે? ત્રણ. પેન્શન રૂપાંતર અને પ્રથમ નિમણૂક માટેની તબીબી તપાસનો ખર્ચ કોણ ભરે? ઉમેદવાર પેન્શનર પોતે. સરકારી કર્મચારી સામાન્ય રીતે ક્યાં તબીબી મંડળ સમક્ષ હાજર થાય? નોકરીના સ્થળ નજીક આવેલા તબીબી મંડળ સમક્ષ. હંગામી નોકરીના 6 માસ પૂર્ણ થયા બાદ કર્મચારી તબીબી પ્રમાણપત્ર રજૂ ન કરે તો શું થશે? તેને નોકરીમાં ચાલુ રાખી શકાશે નહીં. રાજીનામા પછી અથવા પાછલી નોકરી રદ થયા બાદ ફરી નોકરીમાં લેવાય ત્યારે શું જરૂરી છે? તબીબી પ્રમાણપત્ર રજૂ કરવું ફરજિયાત છે. કર્મચારીની તબીબી તપાસ યોગ્ય જણાય ત્યારે તેની નોંધ ક્યાં કરવામાં આવે છે? સર્વિસ બુક, સેવા પોથીમાં. નિવૃત્તિ બાદ 6 માસની અંદર પુનઃનિયુક્તિ થાય તો શું તબીબી પ્રમાણપત્ર જરૂરી છે? નહીં, મુક્તિ આપી શકાય છે. રાજીનામું ક્યારે અમલી બને છે? સત્તાધિકારી સ્વીકાર કરે તે તારીખથી. જો નોટિસ સમયગાળો પૂરો થયા છતાં રાજીનામું સ્વીકાર ન થાય તો શું? આપોઆપ અમલી બનશે. એક વર્ષ કરતાં ઓછી નોકરી કરેલ હંગામી સરકારી કર્મચારી માટે રાજીનામાની નોટિસનો સમય કેટલો રહેશે? એક અઠવાડિયાનો. 3 માસ વીતી ગયા બાદ કિસ્સો પુનર્જીવિત કરવા માટે શું જરૂરી છે? લેખિત નોંધ જરૂરી છે. દરેક ખાતાના વડા અધિકારીઓના સેવાના રેકર્ડની જાળવણી કોણ કરે છે? પગાર અને હિસાબી અધિકારી, અમદાવાદ અથવા ગાંધીનગર. કર્મચારી પાસે રહેલી સેવાપોથીની નકલ અંગે દર વર્ષે શું લેવું પડે? એકરાર કે નોંધો અદ્યતન છે. કચેરીના વડા અધિકારીએ કર્મચારીનો એકરાર ક્યારે, ક્યાં સુધી ઉપરી અધિકારીને મોકલવો? સપ્ટેમ્બર માસના અંત સુધી. જન્મ વર્ષ જાણ હોય પણ જન્મ તારીખ જાણી ન હોય તો જન્મ તારીખ શું ગણાશે?
1 જુલાઈ. જન્મ વર્ષ અને માસ બંને જાણ હોય પણ ચોક્કસ તારીખ જાણી ન હોય તો જન્મ તારીખ શું ગણાશે? 16 તારીખ. સેવાપોથી અને સેવાપત્રકની વાર્ષિક ચકાસણી ક્યારે કરવી? જાન્યુઆરીમાં. કયા કર્મચારીઓના કિસ્સામાં વાર્ષિક ચકાસણી લાગુ પડતી નથી? પોલીસ હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ.